બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં હમણાં જુનાગઢની માઇલપા, ગોરખનાથ બાપુના આશ્રમની માઇલપા, ગોરખનાથ બાપુની મૂર્તિને કોઈ હરામખોર માણસોએ ખંડિત કરી. એટલે મને એમ છું કે હું પણ નાના મોટા વિડીયા બનાવું છું, તો આ વિશે મારે પણ થોડીક વાત કરવી જોઈએ. મને ખબર છે કે હું તો બહુ નાનો માણસ છું, મારી વાત કોઈ માનવાના નથી, જાણવાના નથી, પણ છતાં જેટલી શક્તિ માણસમાં હોય એટલી શક્તિનો અજમાશ કરવો જોઈએ. આ ખંડિત મૂર્તિ થઈ એ તો હજી હમણાંની વાત છે, બાકી તો આપણે મને એમ લાગે છે, અને બહુ હાચી વાત એ છે કે આ હિન્દુ 1000 વર્ષ હુઈ ગયા છે. 1000 વર્ષ જ્યાં હુઈ ગયા, પૃથ્વીરાજ ચૌહાણ પછી હિન્દુઓ હુઈ ગયા છે. અને જ્યારે જ્યારે જે સત્તા આવી, હુણો આવ્યા, ફલાણા, બીજા ત્રીજા એવા ઘણા આવ્યા, ત્યાર પછી મુસ્લિમ આવ્યા. એ જે આવ્યા એ બધા જીત કરીને ગયા. અહીંયા કોઈની હાર થઈ એવું ક્યાંય દેખાતું નથી. અને ત્યાર પછી આ મોગલ શાસન આવ્યું, મુસ્લિમ શાસન આવ્યું, અને ત્યારે લગભગ બધા મૌન થઈ ગયા અને અંદરો અંદરની લડાઈઓ. અને ત્યારે એ લોકોએ રાજ તો કર્યું, પણ મંદિરો તોડ્યા, મૂર્તિઓ તોડી અને હિન્દુઓ અને મુસલમાન પણ કર્યા. હવે મને એ વિચાર થાય કે ત્યારે એ આવ્યા ત્યારે 10% એની વસ્તી નહોતી, પહેલા તેની હતી જ નહીં, છતાં એ રાજ કરવા આવ્યા ત્યારે એની 10% પણ વસ્તી નથી અને એણે પૂરા હિન્દુસ્તાન ઉપર રાજ કર્યું. કારણ અંદરો અંદરનો વિખવાદ, અંદરો અંદરની લડાઈઓ, અંદરો અંદરની જે કાંઈ ગદ્દાર લોકો, જે ગદ્દાર લોકોએ જે નુકસાન કર્યું છે એ આ વિધર્મી લોકોએ નથી કર્યું, એટલું ગદ્દાર લોકોએ કર્યું છે. અને ઝાઝા ગદ્દારો છે આ. ત્યારે એને કોઈએ સહકાર આપ્યો ન હોત અને જે એની હામાં ક્ષત્રિયો લડ્યા એ ક્ષત્રિયોને સહકાર આપ્યો હોત તો આજ આ દશા હોત નહીં, તો આ દશા ન હોત. પણ આપણને થાય કે એને કેવી રીતે એને સહકાર આપ્યો, તો એણે એ રીતે સહકાર આપ્યો કે ત્યાંથી એ મજૂર લઈને નતા આવ્યા. તેથી એની પાસે આવા કોઈ જેસીબી બુલડોઝર નતા. તેથી અહીંના માણસો જ એના સૈન્યની માઇલ પર અહીંના માણસો, મજૂર પણ અહીંના, તમામે તમામ પોતાના એ પોતાના હાથે પોતાના પગ ઉપર કુવાડા માર્યા છે. કારણ કે એ જો મંદિરો પાડવામાં ન ગયા હોત તો કેવી રીતે મંદિર પડત? એ જો મસ્જિદો સણાવવા માટે મજૂરિયા ન ગયા હોત તો કેવી રીતે મસ્જિદો સણાત? એ જો એની તરફી ન ગયા હોત તો એની જીત કેવી રીતે થાત? એના લશ્કરમાં ભરતી ન થયા હોત તો કેવી રીતે જીત થાત? બધાએ આમાં મોટે ભાગે હું એમ માનું છું કે હિન્દુનું દુઃખી થવાનું કારણ હિન્દુ પોતે છે અને હજી પણ કોઈની આંખ ઉઘડતી નથી. અને ત્યારે જે જે જાગૃત હતા એ લડાઈ કરવા ગયા અને એ લોકો શહીદ થઈ ગયા, કારણ કે એને જોઈ એવો સાથ સહકાર ન મળ્યો. ત્યાર પછી આવ્યા અંગ્રેજો. અંગ્રેજોએ પણ એટલા બધા જોર જુલમ અને એવો કર્યા, અને એ તો 65% હતા, 5% જ એ હતા, છતાં અવડી મોટી શક્તિ, અવડો મોટો દેશ અને એની ઉપર એને સત્તા કરી. એનું કારણ પણ આ અંદરો અંદરના વિખવાદ સિવાય કાંઈ નહીં. અને કાયમ માટે અંદરો અંદરને લડાવવાની એક જ યુક્તિ બધાને આવડી અને 1000 વર્ષ રાજ કર્યું. ત્યાર પછી આવી લોકશાહી. લોકશાહીની માલપા જે લોકો પૂરા મુસ્લિમ પણ નથી, એટલે ડુપ્લિકેટ મુસ્લિમો સત્તા ઉપર આવ્યા અને એણે જે નુકસાન કર્યું એવું તો પહેલા 1000 વર્ષની માલપા કોઈએ ન કર્યું એટલું નુકસાન એને કર્યું. કારણ કે હિન્દુ વિરોધી તમામે તમામ પ્રવૃત્તિ કરી અને તમામે તમામ પ્રવૃત્તિ હિન્દુ વિરોધી અને હિન્દુઓને અંદરો અંદર મુસ્લિમને અંદરો અંદર બધવાને કરી, મુસલમાનની હારે હિન્દુને બધવા. પછી તો એટલે હદે વહી ગયા કે એક ક્ષત્રિય અને પટેલને હામ હામા કરી દેવા, અને પટેલની માલપા પણ કડવા પટેલ અને લેવા પટેલને હામ હામા કરી દેવા, અને ગમે ત્યાં ગમે એ રીતે પણ આ હિન્દુ કોઈ પણ હિસાબે તૂટી જવા જોઈએ, કોઈ પણ હિસાબે પાછા પડી જવા જોઈએ અને કોઈ પણ હિસાબે આ દેશની ઉપર મુસ્લિમ શાસન આવવું જોઈએ. આવી વૃત્તિ વાળા એને આ 70 વર્ષ રાજ કર્યું. અને આ હવે હાવ હિન્દુ ધર્મ હું એમ માનું છું કે મરણ પથારીએ પડી ગયો, છેલ્લી કેરાઈ હતો એમ કહી તો કહેવાય, અને એ હોસ્પિટલમાં છે એમ કહી તો પણ કહેવાય. અને આજના બે, એક મોદી અને યોગી નામના બે ઓક્સિજન આવ્યા છે, એ અટાણે હિન્દુ ધર્મને ઓક્સિજન આપે છે, તો એ ઓક્સિજન ઉપર જીવે છે ને જો એમાં કંઈ પણ હજી તમામે તમામ જાગૃત થાવ તમામ જો જાગૃત થાય, હાજી મારા તારી છોડે અને તો કાંઈક આગળ ઉપર જો ઉદ્ધાર થવો હોય તો થાય. એટલી ભૂમિકા બાંધ્યા પછી હું એ કહેવા માંગુ છું કે આજ જો હિન્દુ ધર્મની માલપા જે કાંઈ આ વાડા છે, નોખા નોખા વાડા છે, એ વાડાની માલપા એકાબીજાના પગ ખેંચવાનું બંધ કરી અને જો આવી જો પ્રવૃત્તિ થતી હોય કે મૂર્તિ ખંડિત કરવાની પ્રવૃત્તિ થતી હોય, પછી એની માલપા હિન્દુ હોય તો ભલે, મુસલમાન હોય તો ભલે, અને કોઈ પણ કોમનો હોય, એને કોઈ પણ હિસાબે પકડવો જોઈએ, એની એવી સજા થવી જોઈએ કે આજ તો એમ માનો કે નાથ સંપ્રદાયની માલિક પાસે, નાથ સંપ્રદાય એટલે કેટલો મહાન સંપ્રદાય, તમે વિચાર કરો કે એને નવે નવ નાથ જે થયા એ શિવનું સ્વરૂપ કહેવાના, શિવ સ્વરૂપ હતા. અને એણે હિન્દુ ધર્મને એટલે સનાતન ધર્મને બચાવવા માટે કોઈએ માનવ ઉદર અવતાર લીધો જ નથી. એ તમામે તમામના પ્રાગટ્ય છે અને એ પ્રગટ થયા, પ્રગટ થઈ કોઈ કાનમાંથી પ્રગટ થયા, કોઈ માછલીમાંથી પ્રગટ થયા, કોઈ ગોબરમાંથી પ્રગટ થયા, કોઈ એટલે ખડમાંથી પ્રગટ થયા. એવી રીતે હરેકે હરેકની પ્રગતિ પ્રગટ થયા છે. અને એના ગુરુ એટલે દત્તાત્રેય, કે જેઓ ત્રણેય દેવના સ્વરૂપ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું જે સ્વરૂપ છે એ એના ગુરુ છે. અને આવા મહાન સંપ્રદાયની માલપા જો આવું કાંઈ થાય અને તો ત્યારે તમામે તમામ હિન્દુ ધર્મના જેટલા ફાટા હોય, જેટલા વાડા હોય, એ તમામે તમામને સાથ સહકાર દેવાની જરૂર છે. અને બીજી વાત એ કે હરેક આ જે પહેલા તો સાધુ સંતોએ જાગવાની જરૂર છે. સાધુ સંતો જાગશે તો જ પબ્લિકને જગાડશે. સાધુ સંતો જ પબ્લિકને જગાડી શકે. સાધુ સંતો પછી જે કથાકારો છે એ પબ્લિકને જગાડી શકે. કથાકારો પછી જે લોક સાહિત્યકારો છે એ જગાડી શકે. અને ત્યાર પછી જે કાંઈ કલાકારો છે એ કલાકારો જગાડી શકે. અને મહાનમાં મહાન જો જગાડવા હોય તો શિક્ષકો પણ જગાડી શકે. શિક્ષકો પાયાનું એવું શિક્ષણ આપે જેથી કરીને બધાએ પોતાના ધર્મ તરફી પોતાનું વલણ થાય. તો બધાએ જાગૃત થવાની જરૂર છે. અને મારી વિનંતી તો એટલી છે કે જો આ તમે એક નહીં થાઓ અને જુદા જુદા વાડામાં રહો અને જુદા જુદા તમે પોતાના વાડાની માલપા પોતાના બકરા, ખાલી ઘેટા બકરા પૂરશો અને એના તમે કાતરી કાતરી વેચશો, એટલે કે તમારા એ દુધાણા જવાની બીકે તમે જો એક નહીં થાવ તો ભવિષ્યની માઇલપા આ નાશ થઈ જાહે, હિન્દુ ધર્મનો નાશ થાય. અને નાશ થાય તો એક પણ વાડો રહે નહીં. વાડા તો જો બધો આખો ધર્મ એક હશે તો વાડા રહે, નકર તમારો એકલાનો વાડો ન રહે. કારણ કે આ શરીર જે છે એની માઇલપા હાથ પગ એ બધા હવનું કામ કરતા જ હોય છે. પણ હાથ પગ તો ક્યારે કામ કરે કે જ્યારે તમારા શરીરની માઇલપા જીવ હોય તો. તમારે જીવ ન હોય તો હાથ પગની કોઈ વેલ્યુ નથી. એમ તમે બધા એના જે કાંઈ વાડા છે એ તમામને મારી વિનંતી છે કે જો સનાતન ધર્મ છે તો જ તમારા વાડા બચશે, નકર નહીં બસે. તો આવા જે કાંઈ કૃત્ય કર્યું હોય અને કોઈ પણ જગ્યાએથી આકાશ પાતાળ એક કરી અને ગોતી અને એને કડકમાં કડક સજા કરવી જોઈએ એવી મારી વિનંતી છે. જય માતાજી.